મિત્રો, વર્ષોથી પોરબંદરને ગેંગસ્ટરોનું ગઢ માનવામાં આવે છે. ભૂતકાળમાં અહીં ઘણા મોટા મોટા ગેંગસ્ટરો થઈ ગયા, જેમ કે સરમણ મુંજા જાડેજા, ભૂરા મુંજા, જસુ ગગન, ભીમાદુલા ઓડેદરા, ગોડમધર santok ben jadeja વગેરે. મિત્રો, આ બધા ગેંગસ્ટરોમાં સંતોકબેનની ધાક કંઈ અલગ જ હતી, એટલે તો તેના પર એક ફિલ્મ પણ બની ચૂકી છે. સંતોકબેનથી દુશ્મનો થર થર ધ્રુજતા હતા, કોઈના બાપથી ડરતા ન હતા. એવા ખતરનાક મહિલા ડોનનું મૃત્યુ કેવી રીતે થયું હતું, કોણે કર્યો હતો પાછળથી ઘા, શું છે તેના મૃત્યુનું સત્ય, વર્ષો પછી ખુલ્યું રહસ્ય. હાથમાં જબરદસ્ત તાકાત, માથા પર પાઘડી અને લાંબી મૂછો ધરાવતા મેર સમાજના મોભી એવા સરમણ મુંજાનું મૃત્યુ થાય છે અને એ પછી એક ખતરનાક મહિલાની એન્ટ્રી થાય છે, જેનું નામ હતું santok ben jadeja, જેઓ ગોડમધર તરીકે જાણીતા હતા અને સરમણ મુંજાની પત્ની હતા. સરમણના ગયા પછી પોરબંદર ગેંગની કમાન તેમણે સંભાળી હતી. પોરબંદર પંથકના નાના એવા કાંચાબળ ગામે જન્મેલા સંતોકબેન 3 ધોરણ સુધી ભણ્યા હતા. 17મા વર્ષે તેમના લગ્ન મુંજાભાઈના પુત્ર સરમણ સાથે થયા હતા. સરમણ તેમના મોટાભાઈ અરજણભાઈ અને નાનાભાઈ ભૂરાભાઈ સાથે પોરબંદરના મેમણવાડામાં રહેતા હતા. સરમણ અને સંતોકબેનની ઈચ્છા એવી હતી કે તેમના સંતાનો ખૂબ જ ભણે. કાંધલ નાનો હતો ત્યારે માંગરોળની શિશુ વિહારમાં ભણતો અને હોશિયાર હતો. જ્યારે દીકરા ભણે તે માટે બે મહેનત કરતા. પિતાની તે છેલ્લી ઈચ્છા ફળી નહીં, તેનો અફસોસ સંતોકબેનને છેલ્લે સુધી રહ્યો હતો. સંબંધીઓની લાગણી અને પિતા સમાન જેઠ એવા અરજણભાઈની આજ્ઞા લઈને સંતોકબેન તાલુકા પંચાયતની ચૂંટણી લડ્યા. પહેલીવાર આવી રીતે ઘરની ડેલી વટાવી અને ચૂંટણી જીત્યા. પછી તો મહંત વિજયદાસનું વર્ચસ્વ તોડવા જનતા દળ ગુજરાતે પણ સંતોકબેનને કુતિયાણામાંથી લડવાની તક આપી. એ કદાચ સૌરાષ્ટ્રની પ્રથમ ચૂંટણી હતી જેમાં બૂથ કેપ્ચિંગની ઘટના બની હતી. સંતોકબેન મહેર જ્ઞાતિના પ્રથમ મહિલા ધારાસભ્ય બની ગયા. તેમનું માન પણ એવું. તેમની ગેંગ વિરુદ્ધ કુલ 532 ગુના નોંધાયેલા હતા. શ્રમણભાઈ વિરુદ્ધ 47 ગુના નોંધાયેલા હતા. મિત્રો, કહેવાય છે કે આ વિસ્તારમાં 14 હત્યાઓ પછી સંતોકબેન સૌથી ખતરનાક મહિલા ગેંગસ્ટર બની ગયા હતા અને લોકોએ તેને ગોડમધર નામ આપ્યું હતું. સંતોકબેનનો ખોફ વર્ષ 1996 સુધી ચાલુ રહ્યો, પરંતુ તે જ વર્ષે નોંધાયેલા હત્યાના કેસમાં સંતોકબેનને 16 મહિના માટે જેલમાં મોકલવામાં આવ્યા હતા. જેલમાંથી છૂટ્યા બાદ તેણી રાજકોટ ગઈ અને વર્ષ 2002માં ફરીથી ધારાસભ્ય માટે ઉમેદવારી નોંધાવી. જો કે કોઈ કારણોસર આ ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી અને તે વખતે કોંગ્રેસની પણ હાર થઈ હતી. આ પછી વર્ષ 2005માં ભાજપના એક સભ્યની હત્યા બદલ સંતોકબેનની ફરીથી ધરપકડ કરવામાં આવી હતી. આ પછી તે વર્ષ 2007 અને 2008માં ફરી ચર્ચામાં રહી, જ્યારે તેના દેરના પુત્ર અને પુત્રવધુની હત્યા કરવામાં આવી. મિત્રો, કહેવાય છે કે કોઈના પર હિંસા અત્યાચાર કરવો સારો નથી, તેનું પરિણામ હંમેશા ખરાબ આવે છે. સંતોકબેન જાડેજાનું મૃત્યુ કેવી રીતે થયું હતું? મિત્રો, 31 માર્ચ 2011ના રોજ સંતોકબેન બોખીરા ગામમાં પોતાના નિવાસસ્થાને પુત્ર ભોજાના દીકરાને હિંચકા રમાડતા હતા. અચાનક છાતીમાં સણકો ઉઠ્યો, દુખાવો થયો અને ઢળી પડ્યા. દીકરો તરત જ પોરબંદરની હોસ્પિટલમાં લઈ ગયો. રસ્તામાં બીજો અટેક આવ્યો અને સંતોકબેન જાડેજાનું અવસાન થયું.